નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અક્ષરપાર્ક સોસાયટીમાં હુમલાની ઘટનામાં પોલીસે બંને આરોપીની ધરપકડ કરી. Bhavnagar શહેરના અક્ષરપાર્ક સોસાયટીમાં રહેતા અને હાલ સુરત રહેતા બીજલભાઈ બાપભાઈ સોલંકી પોતાની સાસરી આવેલ હતા, ત્યારે રામ રામદાસ મનસુખભાઈ તથા તેમના ભત્રીજા જયેશભાઈ કાંતિભાઈ સોલંકીએ લોખંડના પાઇપ અને છરી વડે હુમલો કરી ઈજા પહોંચાડતા સારવાર માટે સરકારી દવાખાને ખસેડાયા હતા. જે ઘટનામાં આજે પોલીસે બંને આરોપીઓને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. Bureau report Kiran Chauhan, Bhavnagar.